ગતરાત્રિના રોજના માતર તાલુકાના ભાઠા વિસ્તારમાં અચાનક ખાણ ખનીજ વિભાગના દરોડા. મહેલદના ભાઠા વિસ્તારમાં નડિયાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં સાદી માટી ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા ચાર ડમ્પર, ત્રણ જેસીબીને કબજે કરવામાં આવ્યા, જે મુદ્દામાલ હાલ માતર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં મૂકવામાં આવ્યા, જેની આશરે કિંમત 2.75 કરોડ મુદ્દામાલ થવા જાય છે. જેમાં જેસીબી માલિક મહેશભાઈ હરજીભાઈ મુંગવા ત્રાજ, વિરમભાઈ હરજીભાઈ સરૈયા બરોડા, રણછોડભાઈ રતાભાઈ ભરવાડ કૌશલ અને ડમ્પર માલિક ભરતભાઈ દાનુભાઈ લામકા ગરમાળા, બાબુભાઈ દાનુભાઈ લામકા, મુકેશભાઈ હીરાભાઈ ભરવાડ ત્રાજ, મહેશભાઈ હરજીભાઈ મુગવા ત્રાજનાઓના વાહનો જપ્ત કરવામાં આવ્યા, જેની આગળની કાર્યવાહી નડિયાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી.
અહીંથી મીટર પર નડિયાદ જઈને લઈ આવવી પડશે ને.